નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Gujaratમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને એક એવા નવીન ટેકનોલોજીવાળા મશીનની માહિતી આપીશ કે જેના નામ છે ડંગ dewatering machine. અને આપ જે જોઈ રહ્યા છો કે જે મશીનની મદદથી ગાયનું જે ગોબર છે એને ઉપરથી નાખવામાં આવે છે અને ગાયના ગોબરમાંથી એક બાજુ સ્લરી નીકળે છે, એટલે કે એક પ્રકારનું એક ફર્ટિલાઇઝર તૈયાર થાય છે, સ્લરી નીકળી રહ્યું છે એક સાઈડ, અને એક સાઈડ આપ જોઈ રહ્યા છો આ એમનો પાવડર નીકળી રહ્યો છે. એટલે ડાયરેક્ટ જે છે એમાંથી ખેંચીને અને લિક્વિડ સ્વરૂપે બહાર એક સાઈડ નીકળી જાય છે અને એક સાઈડ તમે જે જોઈ રહ્યા છો એમનો પાવડર થઈ જાય છે ડાયરેક્ટ. અને આ પાવડરની અંદર એનપીકે, બેક્ટેરિયા, જીવામૃત અને ઘણા બધા એ સિવાયના બેક્ટેરિયા એડ કરીને એક ખેડૂત મિત્ર જાતે જ એક અલગથી ઓર્ગોનિક ખાતર તૈયાર કરે છે અને એ ખાતર ડાયરેક્ટ ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ મશીન છે એ માંગરોળ તાલુકાના, સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના જૂના કોસંબા ગામનું છે કે જ્યાંના ખેડૂત છે બાલકૃષ્ણભાઈ આહિર, કે જે એક ગૌશાળા ચલાવે છે. પોતાની ગૌશાળામાં એમણે મશીન મૂક્યું છે અને આ મશીનની મદદથી એ ખાતર તૈયાર કરશે, ઓર્ગોનિક ખાતર તૈયાર કરશે અને એનું સીધું ખેડૂતોમાં ડાયરેક્ટ વેચાણ કરશે. તો મિત્રો, તમે બાલકૃષ્ણભાઈ આહિરનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એમનો તમે સંપર્ક કરીને તમે નોંધાવી શકો છો. અને મિત્રો, આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને Krushi Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.